જય સદીમાં, જય ગોગા મહારાજ. હું છું આપણો સિંગર જવાન ઠાકોરને ઘણા દાડા પછી આજે બ્લોગ ફરીથી અપલોડ કરું છું મિત્રો. તો હાલ શિયાળાની મોસમ ચાલુ હોય, તમારા ગામમાં કેવી ઠંડી પડે એ તો મને કહેજો. અમારે ઠંડી જોરદાર પડે છે અને તમે જોઈ શકતા હશો, તો મને બતાવી દઉં. બાળો યાર, દાડો હાથમી જવા થયો હોય. કેટલા વાગે? એક મિનિટ હો. દાડો હાથમી જવા થયો હોય. બધા ધાબા પર બેઠા છીએ અને મારા મકા બે જણા પતંગો પકડવાની વાટ જોઈ રહ્યા છે. હજી ઉત્તરાયણની વાર છે અને આ એક ભાઈ ઊંઘ્યો છે હોય. હું આટલા ખાટલા પર બેઠો, વિડીયો બનાવો છે એટલે. તો મિત્રો, હા, તો મિત્રો બધા મજામાં છો? હાલ તો મિત્રો શરદીની મોસમ ચાલુ એટલે થોડી શરદી થઈ ગઈ, નાક બાક પેક થઈ ગયા છે એટલે બોલાતું જ નહીં બરાબર, અને ગળું પણ પકડાઈ ગયું છે શરદીના હિસાબે યાર થોડું ઘણું થતું રહે. તો આપણે ગીત ગાઈ લઈએ, બધાના દિલ ખુશ કર્યા. હો તારું તપતું ધરમય ભીમને પોખો ના આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેળી મો રાખે, મારી નાભીને તારો નેડો વળી વળી કાળકા હો મુતાકે, મારી નાભીને તારો નેડો વળી વળી સધી હો મુતાકે. આ જીવ તલવલ થાય જ્યાં સુધી માતાન ના ભાળું, જગત પાડવા મથી રહ્યું મહાકાળી તું ટોચ મોય ડાડે. આ જીવ તલવલ થાય જ્યાં સુધી સધી ના ભાળું, જગત પાડવા મથી રહ્યું માતા તું આ ભલે ડાડે. મારી મહાકાળી તારું સપનું પૂરું કરશે હો કરશે, હે મારી માતા તારું સપનું પૂરું કરશે, કરશે જગમો મોટું નોમ, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હો ના લે તો લોન કે તું ના લે તો વ્યાજવા, મારી માતા તો આવશે ઘેર બેઠે આલવા. ના લે તો લોન કે તું ના લે તો વ્યાજવા, મારી માતા તો આવશે ઘેર બેઠે આલવા. હે તારા ઘરના બધા રાજી રાજી થાશે, એ થાશે, તારા ઘરના બધા રાજી રાજી થાશે, તારું જગમો થાશે નોમ, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય માતાજી. વિડીયો ગમે લાઈક, શેર ને કોમેન્ટ કરો. જય માતાજી.